નમસ્કાર, હું પ્રિયા. દિવસભરની ઘટનામાંથી અમુક ઘટના ખૂબ ચર્ચામાં રહેતી હોય છે. આવી જ વિશેષ ઘટનાને આજે આપણે વિસ્તારથી સમજીએ તો વાત કરીએ સુરત જિલ્લાની. સુરત, જેને આપણે બ્રિજ સિટી તરીકે પણ ઓળખીએ છીએ, એ શહેરમાં જ એક એવો બ્રિજ છે જે છેલ્લા ચાર વર્ષથી અધૂરું સ્વપ્ન બની ગયું છે. ભેસ્તાનના સિદ્ધાર્થનગર કેનાલ રોડ પર બનતો રેલવે ઓવરબ્રિજ હજારો લોકો માટે રાહત લાવવાનો હતો, પરંતુ હવે એ તકલીફ અને ત્રાસનો પુલ બની ગયો છે. ચાલો આખી વાત શું છે તે જાણીએ. સુરતના ભેસ્તાનમાં સિદ્ધાર્થનગર કેનાલ રોડ પર સુરત નવસારી મેઇન રોડ અને કરાડવા વિસ્તારને જોડતા રેલવે ઓવરબ્રિજનું કામ એજન્સીની લાલિયાવાડીને કારણે ગોંચમાં પડ્યું હતું. ત્રીસ મહિનામાં બ્રિજનું કામ પૂરું કરવાની મર્યાદા સામે ચાર વર્ષે પણ કામ પૂરું થયું ન હતું, જેના કારણે એજન્સી અજય પ્રોટેકને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે. બીજી બાજુ હજુ રેલવે બ્રિજનું કામ છપ્પન ટકા બાકી હોય સુડતાળીસ કરોડ ખર્ચી કામ પૂરું કરવાની કવાયત હાથ ધરાઈ છે. સિદ્ધાર્થનગર કેનાલ રોડ પરના રેલવે ઓવરબ્રિજનું હમણાં સુધીમાં ચુમ્માળીસ ટકા કામ જ પૂરું થયું છે. બાકી કામ પર્સન્ટેજ બેઝથી ચોમાસા સહિત દોઢ માસમાં પૂરું કરવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ. પ્રથમ પ્રયાસમાં ઓનલાઈન ટેન્ડર અંતર્ગત બે ટેન્ડર પૈકી એક જ ટેન્ડર ક્વોલિફાય થતાં ટેન્ડરો દફતરે ગયા હતા. ત્યારબાદ બીજા પ્રયાસમાં માત્ર મંગલમ બિલ્ડકોનનું જ એક ટેન્ડર આવ્યું હતું. તેમાં બેતાળીસ પોઈન્ટ એકવીસ કરોડના અંદાજ સામે બાર પોઈન્ટ નવ્વાણું ટકા ઊંચા ભાવે એટલે કે સુડતાળીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના ખર્ચે કામ પૂરું કરવાની રકમ ભરવામાં આવી. વધુમાં ટેન્ડર દ્વારા અગિયાર સપ્ટેમ્બરના રોજ પત્ર લખી સદર કામગીરી માટે ઓનલાઈન ભરવામાં આવેલા સુડતાળીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડની રકમમાં વધુ ઝીરો પોઈન્ટ ઓગણચાળીસ ટકાનો ઘટાડો કરવાની સંમતિ આપવામાં આવી, એટલે કે બેતાળીસ પોઈન્ટ એકવીસ કરોડથી બાર પોઈન્ટ સાહીઠ ટકા ઊંચા ભાવે રિવાઇઝડ સુડતાળીસ પોઈન્ટ બાવન કરોડના ખર્ચે કામ કરવાની તૈયારી દર્શાવવામાં આવી હતી. આ બાબતે બ્રિજ સેલ વિભાગે હકારાત્મક અભિપ્રાય રજૂ કર્યો હોય સ્થાયી સમિતિની બેઠકમાં કામ સોંપણીનો મહત્વનો નિર્ણય લેવાશે. વધુમાં સિદ્ધાર્થનગર રેલવે ઓવરબ્રિજ સાકાર થતાં બમરોલી પાંડેસરાથી તિરુપતિ સર્કલ થઈ બ્રિજ ક્રોસ કરી કરાડવા જઈ શકાશે. ત્યારથી ખરવાસા, બોણંદ, ભાટિયા થઈ નેશનલ હાઈવે પણ જઈ શકાશે. અગાઉ અજય પ્રોટેકને સોંપાયેલી કામગીરી બાદ પાલિકા તંત્ર અને સ્થાનિક વાહન ચાલકોએ બ્રિજનું કામ પૂરું થવામાં વર્ષોની રાહ જોવી પડી હતી. હવે કામ સોંપણી કરવાની તજવીજ હાથ ધરાઈ હોય ચોમાસા સહિત અઢાર માસમાં કામ પૂરું થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે.
પરંતુ હાલની સ્થિતિ જુઓ તો અધૂરા ગર્ડર, જંગ લાગેલા સળિયા અને બંધ પડેલું કામ, આ બધું સુરતની છબીને ધૂંધળું કરી રહ્યું છે. સ્થાનિકો અને વાહન ચાલકો કહે છે કે બ્રિજ બનાવો હતો અને સહુલિયત માટે, પણ હવે તકલીફનું કારણ બની ગયો છે. સુરતની જનતાના ટેક્સના કરોડો રૂપિયામાં બનાવનારો આ બ્રિજ અધૂરો છે. હવે ફરી નવા ખર્ચે શરૂ થવા જઈ રહ્યો છે. આ વખતે કામ સમયસર પૂરું થાય છે એ જ છે લોકોની એક જ અપેક્ષા.
ડાયમંડ સિટી, ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાતી સુરત બ્રિજ સિટી તરીકે પણ પોતાની ઓળખ ઊભી કરી છે. પરંતુ આપણે વાત કરીએ સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થ નગર ખાતે જે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યું છે તે અત્યારે હાલ છે તે તમે જોઈ શકો છો કે ત્રીસ મહિનામાં સમય બનવાની સમય મર્યાદા હતી, પરંતુ આજે ચાર વર્ષ પૂર્ણ થયા બાદ પણ આ બ્રિજ છે અધૂરો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સુરતની જનતાના ટેક્સના પૈસાથી આ ઓવરબ્રિજ બની રહ્યો છે, પરંતુ ત્યાં તે પૈસા છે ક્યાંક ને ક્યાંક અહીં વેડફાયા હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. અમે આવું કેમ કહી રહ્યા છે? કારણ કે જે ઓવરબ્રિજ છે, અડધો બ્રિજ છે તે બની ચુક્યો છે અને જે અડધો બ્રિજ છે તેના સળિયા છે તે જંગ ખાતા અમને જોવા મળી રહ્યા છે. એટલે વાત કરવામાં આવે તો સુરતના તે જનતાના ટેક્સના જે પૈસા છે અધિકારીઓ દ્વારા વેડફાઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો જે સુરતની જનતાના ટેક્સના પૈસાથી જે ઓવરબ્રિજ બનાવવામાં આવતું હોય છે તેને કેમ વિલંબ થઈ રહ્યો છે તે પણ એક મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. મારે અધિકારીને જણાવવાનું છે કે જે કોઈ અધિકારીઓ આની અંદર લાગતા વળગતા અધિકારીઓ હશે તે અધિકારીઓને જણાવવાનું છે કે તમે તમારા પગારના પૈસાથી આ ઓવરબ્રિજ નથી બનાવી રહ્યા, આ સુરતની જનતાના ટેક્સના પૈસાથી આ ઓવરબ્રિજ બની રહ્યું છે. એટલે હોઈ શકે એટલા જલ્દીથી જલ્દી આ ઓવરબ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને આ જે સળિયા છે તે જંગ ન ખાય અને ભવિષ્યની અંદર બ્રિજ બન્યા પછી કોઈ દુર્ઘટના ન સર્જાય. તે માટે Divyang News ચેનલ અધિકારીઓને પણ અપીલ કરી રહી છે, જે કોઈ ટેન્ડર પ્રક્રિયા હશે તેને જલ્દીથી જલ્દી પૂર્ણ કરવામાં આવે અને આ જે જે બીજા જે ટેન્ડર લીધા હોય તે અધૂરો બ્રિજ મૂકીને જતો રહ્યો તેવા લોકોને બ્લેક લિસ્ટ પણ કરવામાં આવે, જેથી કરીને સુરતની જનતાના જે ટેક્સના પૈસા છે તે ન વેડફાય. અમે આવું કેમ કહી રહ્યા છે? કારણ કે જે બ્રિજ ત્રીસ મહિનામાં બનનારો હતો તે આજે ચાર વર્ષ પૂર્ણ થઈ ગયા, પરંતુ આ બ્રિજ છે તે અધૂરો જોવા મળી રહ્યો છે. અને સાથે સાથે જે સુરતની જનતાના ટેક્સના પૈસાથી જે આ ઓવરબ્રિજ બની રહ્યો છે તે અત્યારે તેના સળિયા છે જંગ ખાતા હોય તેવા જોવા મળી રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News સુરત.